આજ રોજ પંચાયતી રાજ દ્વારા તાલુકા પંચાયત મેઘરજ ખાતે જે પેસા એક્ટની કામગીરી કરતા પદાધિકારી છે કર્મચારી પેસા એક્ટ ઓગણીસો જે છન્નું છે એ ઓગણીસો છન્નું જે પેસા કાયદો છે એ પેસા કાયદા હેઠળ એ જે ટ્રાયબલ જે છે અથવા તો આદિવાસી જન જનજાતિ છે એ લોકોના કયા કયા અધિકારો રહ્યા છે પેસા એક હેઠળ એમને શું કામગીરી કરવાની થતી હોય છે એ બાબતે લોકો વધારે સારી રીતે જાણી શકે જેમ કે પેસા એક હેઠળ જે ગ્રામ સભાઓ છે એ ગ્રામ સભાઓને વિશેષ અધિકારો આપેલા છે જેમ કે ત્યાં કોઈ પણ પ્રકારના વિકાસના કામો કરવા હોય તો વિકાસના કામો કરતા પહેલા પેસા એક હેઠળની જે ગ્રામ સભાઓ છે એની મંજૂરી જરૂર થઈ જતી જરૂરી બની જતી હોય છે એવા જે એક લાગેલો છે એવા વિસ્તારોની અંદર જે નશીલા પદાર્થો કે એવું કઈ વેચાણ કરવું હોય તો એ કરી શકાતું નથી અથવા તો એના માટે એ ગ્રામ મંજૂરી જરૂરી બની જતી હોય છે ગરીબી ઉન્મૂલન માટેના જે કંઈ પણ કાર્યક્રમો હોય તો એ કાર્યક્રમોની અંદર આ ગ્રામ મંજૂરીના મંજૂરી ના આધારે એ લોકોને અગ્રતા આપવામાં આવતી હોય છે એમ કોઈ જંગલની પેદાશો હોય ખનીજનું જે ખનીન ખનનીકરણ કરવાનું થતું હોય તો એ કામ કરવા માટે પણ તે આ વિશેષ જે ગ્રામ સભા છે અને પાવર આપેલા છે એની મંજૂરી વગરની એ કોઈ કામગીરી આપણે કરી શકતા નથી હોતા ટૂંકમાં જે કંઈ પણ એમના અધિકારો છે કે એ અધિકારોનો એ સારી રીતે જાણે કે એ ગ્રામ સભાઓ જે છે વાઇબ્રન્ટ બને એનો સારી રીતે એ લોકો પોતાના અધિકારોનો ઉપયોગ કરે અને એના કારણે સરકારે જે હેતુસર આ જે પૈસા એક્ટ બનાવ્યો છે એ પૈસા એક્ટ હેઠળની એની જે કંઈ ઉદ્દેશ છે એ ઉદ્દેશની જાળ જાળવણી ત્યારે જ થઈ શકશે કે જ્યારે પોતે પોતાના અધિકારો જાણતા હશો આ માટે સરકાર શ્રી સતત ચિંતિત ચિંતી છે થોડાક સમય પહેલા ખાસ ગ્રામ સભાઓનું આયોજન કરવામાં આવ્યું હતું અને એના સાથે સાથે હવે બે દિવસની એક તાલીમનું મતલબમાં સવારના ચા નાસ્તા બપોરના જમવા સાથેની એક ફૂલ ડે ટ્રેનિંગ આ પૈસા એક હેઠળ એમને કયા કયા અધિકારો મળેલા છે અને એનો કેવી રીતે ઉપયોગ કરી શકાય પોતાના રોજબરોજના જીવનમાં એ પોતે જ્યાં કામ કરે છે ત્યાં એના માટે આ જે તાલીમ શ્રી આયોજિત કરી છે એ ખરેખર આ જે આમાં પાર્ટિસિપેટ કરી રહ્યા છે એ લોકો માટે ખૂબ લાભદાયી છે એ ચોક્કસ છે